આદ્ય શક્તિની આરાધના પર્વ નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. નવરાત્રની પરંપરા અનુસાર ઘર ઘરમાં માટીના ગરબાનું સ્થાપન કરી 10 દિવસ સુધી માતાજીની આરાધના કરવામાં આવે છે. માટીના ગરબા અનેક ગરીબ શ્રમજીવીઓના પરિવારમાં રોજગારીનું માધ્યમ બને છે. ત્યારે જિલ્લા મથક ભુજ સહિત કચ્છભરમાં શ્રમજીવી વર્ગ દ્વારા માટીના સુશોભિત ગરબાનું વેચાણ નવરાત્રી પૂર્વે જ શરૂ થયું હતું. આજે સવારે ગરબાની ખરીદી માટે ભીડ જોવા મળી હતી.
આ છેલ્લા 15 વર્ષથી હું આ માતાજીના ગરબા બનાવું છું અને શરૂઆત આપણે આશાપુરાની બધી મડવકની ફ્રેમોથી મેં ચાલુ કર્યું હતું. પછી માતાજીની પ્રેરણા થઈ કે હું કંઈક નવું કરું, તો ગરબા મેં તો ભુજમાં એવા કઈ ફેન્સી ગરબાને મળતા નથી, તો મેં તો ચાલો બધે આમ તો સેલા ઘરચોળા બધા ભારે ભારે પહેરે છે, તો માના ગરબા કેમ ભારે એમાં સારા ન બને? એટલે મેં બધે આ ઘરચોળા અને ભારી ભારી સાડીઓ હોય એ પ્રકારના ફેન્સી ગરબા બનાવ્યા છે. કલર કલરના બધા બધા કલરના, લાઇટ કલર, ડાર્ક કલરના બધા ગરબા બને છે અને એક એક ગરબાને 4-4, 5-5 કલાકનો સમય લાગે છે.